શહેરા તાલુકાના બોરીયાવી ગામની મુખ્ય પ્રાથમિક શાળા ખાતે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી અત્યંત ઉત્સાહ, શિસ્ત અને રાષ્ટ્રભક્તિના માહોલમાં કરવામાં આવી. આ પવિત્ર પ્રસંગે શાળાના પ્રાંગણમાં સવારના સમયે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્યશ્રી મુખ્ય અતિથિ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. ધ્વજવંદન બાદ ઉપસ્થિત સૌને સંબોધન કરતા વક્તાઓએ ભારતના સંવિધાનની રચના, તેના મૂલ્યો તેમજ લોકશાહી વ્યવસ્થાની મહત્તા વિશે વિગતવાર માહિતી આપી હતી. તેમણે વિદ્યાર્થીઓને દેશપ્રેમ, શિસ્ત, સત્યનિષ્ઠા અને સામાજિક જવાબદારીના ગુણો અપનાવી સારા નાગરિક બનવા માટે પ્રેરણા આપી હતી. આ અવસરે બોરીયાવી મુખ્ય પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, કવિતાઓ, ભાષણો તથા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી આવેલ મહેમાનોના દિલ જીતી લીધા હતા. વિદ્યાર્થીઓની ઉત્સાહભરી રજૂઆતને ઉપસ્થિત સૌએ ઉષ્માભેર વધાવી હતી અને સમગ્ર કાર્યક્રમને યાદગાર બનાવી દીધો હતો. કાર્યક્રમના અંતે સૌએ દેશની એકતા, અખંડિતતા અને વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના તમામ શિક્ષકો, શિક્ષિકા બહેનો અને સ્ટાફનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો હતો. આ ઉજવણીમાં બોરીયાવી મુખ્ય પ્રાથમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર વાતાવરણ દેશપ્રેમથી ગૂંજતું રહ્યું હતું. આમંત્રિત મહેમાનો દ્વારા બોરીયાવી મુખ્ય પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા બાદ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને મહેમાનો તરફથી ઇનામ પણ આપવામાં આવ્યું હતું. AASHA NEWS GUJARATI, reporter Bhupat Dabhi.
છવ્વીસમી જાન્યુઆરી, છવ્વીસમી જાન્યુઆરી, છવ્વીસમી જાન્યુઆરી.